અરે મોટા ભાઈ, પેલા દુકાને હારી વેચો ના?
હા. હા, ત્રણ ચાર ત્રણ.
હેડો, આગળ પેલા ઘર એ વેચો. આપણે વાદના વાદના પટાવવું પડશે હો પાછું. હેડો હેડો.
પેટી હવાઈ છે, દેવતાને ઓળખતી. હવે શું કરું?
ઉપર ઉપર, lucky draw, lucky draw.
એક ઉપર, એક ઉપર.
Lucky draw, lucky draw.
શું વેચો ભાઈ?
Lucky draw.
લકી ડ્રો.
બતાવજો, શું આવે?
એમાં એનો તમારે એક હીરો હોન્ડાનું બાઈક, એક કાર એટલે કે ગાડી, ચોદીની ચેન, ફોન, સાયકલ, બધું જ મળી રહે.
લો, મને એક લકી ડ્રો આલ દો.
5,000 લઈ લે.
5,000 લો, ફોન પે કરી દો.
ફોન પે. નામ લખતા ભાઈ, તમારું નામ શું છે?
જયદીપ.
જયદીપભાઈ લખી.
ચાણી ચાણી.
બધા 4 વાગે ટિકિટ હે લકી ડ્રો.
મને જૂનું ઘર આલ્યું મોટા ભાઈ, તો હું નવું ઘરે બેસી ગયા. મને જૂનું ઘર આલ્યું, મને લકડાઈ મિલ્યા.
એટલે હું એકલા ને એકલા ચકડ બકડ કરો તમે.
તમે તમારું જૂનું ઘર આલ્યું, અમારે શું કરવાનું?
તે તો જેના કિસ્મતમાં એ જ લઈ કે પછી.
તમારે જૂનું આલ્યું, તમે શું કરો?
તમે શું કરો?
Lucky draw, lucky draw, lucky draw, token token, lucky draw, lucky draw.
અરે, શું આવ્યું? આ શું વેચો ભાઈ?
Lucky draw.
Lucky draw. શું શું વસ્તુ એ નીકળે એમાં?
એમાં જો હીરો હોન્ડાનું બાઈક, સાયકલ, ગાડી, ચેન, ચોદીની, બધું જ મળી રહે.
બધું જ મળી જાય.
એક ટિકિટના 5,000 રૂપિયા.
5,000 રૂપિયા?
હા.
ચલો, હું ફોન પે કરી દઉં, ટિકિટ આપજો.
કોના પર કરવાની છે, નહીં કરવાની ભાઈ?
લે, શું વેચો? લે, હુરવાઈ નહીં દેતા તમે તો.
લો, આ તમારે
અલે, શું વેચો?
એમનું નામ એમનું નામ લખી દઉં.
હુરવાઈ નહીં દેતા? મારે ટિકિટ લેવી.
આ તમે શું લેવા આવ્યા? તમે તો ઘેર ગુનો કી પરા.
હા ભાઈ, અમારે ટિકિટ લેવી, અમારે બાઈકની ગાડી બધું લેવાનું.
જો, તમારે આ ટિકિટ આવશે. આ ટિકિટના અંદર તમારે જો એક હીરો હોન્ડાનું બાઈક, ગાડી, સાયકલ, ચોદીની ચેન, બધું જ મળે. આ ટિકિટના 5,000 રૂપિયા છે.
એટલે મને પગારે આલ્યો, હાલ તો પૈસા કોઈ નહીં, મારો ખીજે ખાલી છે.
પગારે નહીં, આ વધારે લકી ડ્રો રાખવાનો કે તમે લઈને આવી જાય.
એ લઈને આવી જાય.
હા, અહીંયા આ લઈ લો.
લો.
લાલ.
એમનું નામ નામ બોલો.
હોજે 4 વાગે રોહિત.
આઈ બે ટકા, બે જણા વહેલા થકાઈ જાય.
હા, વહેલા થતા જાય. આપણે તો ટિકિટો વેચી છે. હા, વધારે વહેલા થતા આપણે રાખી લેવા.
લકી ડ્રો.
અલા હેડો, હું તો લકી ડ્રો લેવા છું. બાઈક બીજું ખુલી જાય તો મારા કિસ્મતમાં.
એ મોટા ભાઈ, ઉભા રહો લે, મારે લકી ડ્રો લેવાનો હોય.
અરે, તમારે શું કરવું લકી ડ્રો?
અમારે બાઈક લાગશે, અમારે બાઈક લાગશે, એટલે અમારે બાઈક લેવાનું છે વળી, કેમ?
બાઈક તો અમારે લાગશે, અમારે લેવાનું.
અમારે લાગશે બાઈક તો વળી.
અમે તો આમ જો.
અલે ઉભા રહેજો, મારે આબુ હે.
હેડો તાણી, હેડો તાણી.
હેડો.
લકડું લેવા.
એ મોટા ભાઈ, આડો ટાઈમ થઈ ગયો અને ચાલે આવશે તે આ તો બધું વીતી જાય ને ચડે આવશે શું?
આ આયા આવી તો.
આ આયા.
તો
હેડો, ઉતાવળા ચો થઈ ગયા તમે?
અમે તો રસ્તામાં હતા, હવે આયા તો.
લાવ.
હેલો, હવે આપણે
ઉપર લાવ. ચાલુ કરાવ. જુઓ, આ તમારી નજરોની સામે આ ટિકિટો જો તમારા કોઈ અમે ચેકિંગ કરતા નથી. જોઈ હો, અમે કરો. અમારે આપણે એક ટિકિટ લઈએ, એમાં આવ્યું છે જાવેદભાઈ નો. જાવેદભાઈ કોણ?
જાવેદભાઈ કોણ છે?
હા, હું.
તમારે લાગી સાયકલ.
હા,
સાયકલ લેતા હોય જો.
લો પકડો.
લ્યો જાવેદભાઈ, તમારી સાયકલ.
હાય હાય, આવી સાયકલ.
હારી સાયકલ એ.
હાય હાય, ના તો બ્રેક નહીં, તાર ટૂપે હવાય નહીં, ના સીટ તો જોજી.
એ અલે મોટા ભાઈ તો આવી સાયકલ આવી.
હું બ્રેક નથી લાગતો. હાય હાય.
આ તો કંપનીમાંથી આવે છે, તમે શું લડો ખોટા?
એ મજા આવી ગઈ તમારે આવી સાયકલ આવી.
હાય હાય, સીટ નહીં, હું ચે તો ચલાવશું હવે.
એ તો કંપનીમાંથી આવે, હવે લઈ ગયો, ફરાર થઈ ગયો તમે. લો.
ખર્ચો કરવો પડે એ તો તમારે થોડો.
હા, હવે આપણે બીજી આપણે તમારા બેમાંથી ગમે તે નામ આવશે એટલે આપણે એને માલ દેવું. અમારું નામ છે જયદીપભાઈ. કનું નામ છે?
મારું.
તમારા ચોદીની ચેન, ચોદીની ચેન.
આ ચડી કેન આ રીતે અસલી
આ રી જુઓ, આ આ અસલી અસલી, નકલી છે તો જુઓ, અમે તમે પહેરાઈ દે.
લો, પહેરાઈ દેજો. ફોટો મારો.
તમારો પણ ફોન હે? આ જો, આજે ફોટો પાડ દો.
હા.
તમે ઉભા રહેજો ખાલી.
પકડો આ મેં કો બધું પકડો. આ તમારું જ હતું ને? આ બતાવો. આ જો.
આ ભાઈને એકલાને બાકી છે. આ ભાઈને જોઈ લે આપણે શું લાગે. તમાર રોહિતભાઈ નો મેન. તમારે લાજુ બાઈક, બાઈક લાજુ, બાઈક,
થોડું વગે દેખાતું
એ બાઈક લાગ્યું.
બાઈક લાજુ.
એ આ તો ભંગાર, આ તો જીત્યા નહીં.
આ તો આવું આવે આવે.
આવે જ કંપનીથી.
આ તો હોડે તૂટી ગયું ના જો, અને આ તો તૂટી ગયું છે.
એ તો ભાઈ અમારે શું જોવાનું, કંપનીમાંથી આવે છે.
કંપનીથી આવે એવું અમે જવાનો.
તો પેટ્રોલ હે?
હું તરત આમાં ઉતારો ભાઈ, આમાં ઉતારો જીગે ભાઈ, પડી ગયો ફોટો.
આ તો ચાલુ થાતું નહીં તમાર બાઈક
એમાં પેટ્રોલ થોડું હોય તો જવું થાય.
નહીં પેટ્રોલ.
પેટ્રોલ પેટ્રોલ તો પૈસા નાખવું
પેલું લાઈટ કે તાણે એ તો
હવે હું લઈ જઉં.
લઈ જ જાવ પછી. અમે તો બાપુ એમાં
લઈ ગયો માં લગો.
ભંગા કાઢે. હા, પાછી લેવડા.
આ બે લખી દો, કરવી પડશે આ.